છ જૂન બે હજાર પચીસના રોજ નિર્જલા એકાદશીના દિવસે જો તમે પૂજા કે ઉપવાસ ન પણ કરો તો પણ વર્ષની સૌથી ખાસ ekadashi પર ગુપ્ત રીતે એક વસ્તુ ખાઓ. ફક્ત તેને ખાવાથી તમારા જીવનની ઘણી સમસ્યાઓ, પછી ભલે તે પૈસા સંબંધિત હોય કે વ્યવસાય સંબંધિત, ધીમે ધીમે સમાપ્ત થઈ શકે છે. જો કે nirjala ekadashi પર પાણી વગર ઉપવાસ કરવામાં આવે છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ હોય છે જેનું સેવન કરવાથી જૂના સમયથી ચાલી આવતી ગરીબી પણ દૂર થઈ શકે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા ઘરમાં એટલું ધન અને સુખ આવશે કે તેને સંભાળવું મુશ્કેલ થઈ જશે. આ અસર આવનારી પેઢીઓ સુધી રહેશે અને તેઓ પણ તેનો લાભ ઉઠાવશે. રૂપિયા પૈસા બન્યા રહેશે અને બેંક બેલેન્સ વધતું જશે. ઘરમાં જે પણ દોષ હશે, જેમ કે પિતૃદોષ, રાહુ દોષ કે કાલસર્પ દોષ, તે પણ હંમેશા માટે સમાપ્ત થઈ જશે. જુઓ ભક્તો, અમારું કામ ફક્ત તમને સાચી જાણકારી આપવાનું છે. અમે ફક્ત એક સલાહ આપી શકીએ છીએ. હવે તેને માનવું કે ન માનવું તમારી મરજી છે, પરંતુ જો તમે તેને માની લો છો તો વિશ્વાસ રાખો, તમારા જીવનની ઘણી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. ભક્તો, છ જૂને પડતી ekadashi એટલે કે નિર્જલા એકાદશીને ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે મહિલાઓ પોતાના પૂર્વ જન્મના પાપોમાંથી છુટકારો મેળવવા માટે કઠિન ઉપવાસ રાખે છે. આ દિવસે ફક્ત પૂજા અને ઉપવાસ જ નહીં, પરંતુ એક ખાસ વસ્તુને ખાવાથી જીવનની ઘણી બાધાઓ આપમેળે દૂર થઈ જાય છે. આ દિવસનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ખૂબ જ વધારે છે. જો શ્રદ્ધા અને વિશ્વાસથી આ વ્રત કરવામાં આવે તો સંતાન સુખ, વૈવાહિક સુખ અને ધન સમૃદ્ધિની મનોકામનાઓ પૂરી થઈ શકે છે. આ ઉપરાંત વ્યક્તિ પોતાના જૂના પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે. તેવી જ રીતે જો નિર્જલા એકાદશીની રાત્રે એક ખાસ વસ્તુ ખાઈ લેવામાં આવે તો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સ્થાયી રૂપે બની રહે છે. જો કે આ દિવસે ઉપવાસમાં જળ પણ લેવામાં આવતું નથી, છતાં આ નાનો ઉપાય એટલો સરળ અને પ્રભાવશાળી છે કે તેને અપનાવવાથી નિશ્ચિતપણે લાભ થશે. ભક્તો, પૂજ્ય ગુરુજીએ હાલમાં જ વિષ્ણુ સહસ્રનામ કથામાં જણાવ્યું કે છ જૂન બે હજાર પચીસની nirjala ekadashi સો વર્ષો બાદ એક દુર્લભ યોગમાં પડી રહી છે. તેમણે કહ્યું કે આ દિવસે જેમના ઘરમાં એક વિશેષ વસ્તુ બનાવવામાં કે ખાવામાં આવે છે, તેમના ઘરમાં આખું વર્ષ લક્ષ્મીનો વાસ થાય છે અને ધનની કમી નથી રહેતી. તેથી ગુરુજીએ આ સૂચન આપ્યું છે કે આ દિવસે ભલે પૂજા પાઠ કે ધ્યાન ન પણ કરે, પરંતુ તે એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં એટલા પૈસા આવશે કે સંભાળવું મુશ્કેલ થઈ જશે. સાથે જ મિત્રો, અમે આ વિડીયોમાં તમને એ પણ જણાવીશું કે આ દિવસે એક ખાસ વસ્તુ એવી પણ છે જેને ભૂલથી પણ ઘરમાં ન બનાવો અને ન ખાઓ, કારણ કે તેનાથી આખા પરિવાર પર ભારે સંકટ આવી શકે છે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં તમે જાણશો કે નિર્જલા એકાદશીના દિવસે એવું શું ખાવું જોઈએ જેનાથી ભગવાન વિષ્ણુની કૃપા તમારા જીવનમાં બની રહે. સાથે જ મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે છ જૂને પડતી nirjala ekadashi પર કયા પાંચ કામ ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે જો આ કામો કરી લેવામાં આવે તો ધનની હાનિ થઈ શકે છે અને જીવનમાં પરેશાનીઓ વધી શકે છે. વિશેષ રૂપે જે માતાઓ અને બહેનો આ દિવસે આ પાંચ કામો કરે છે તેમના જીવનમાં સંકટ આવી શકે છે, ઘરની સુખ શાંતિ સમાપ્ત થઈ શકે છે અને માં લક્ષ્મી આવા ઘરને છોડી દે છે. આ ઉપરાંત અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવાથી તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં રહે અને પૈસાનો પ્રવાહ સતત બન્યો રહેશે. આ જાણકારી પૂરી રીતે નિઃશુલ્ક છે, તેથી વિડીયોને પૂરો જુઓ, અધૂરો ન છોડો. અવારનવાર લોકો વિડીયોને વચ્ચેથી છોડી દે છે અને પછી તેમને તેનો પૂરો લાભ નથી મળી શકતો. તેથી જે પણ જાણકારી આપવામાં આવી રહી છે તેને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ. ભક્તો, ભલે ગમે તેવી પરિસ્થિતિ હોય, પરંતુ આ દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો, કારણ કે જો તમે આ કરી લીધું તો તમારા જીવનની દિશા બદલાઈ શકે છે. એવું માનવામાં આવી રહ્યું છે કે આ વખતે nirjala ekadashi એકસો ચુમ્માલીસ વર્ષો બાદ એક અત્યંત શુભ યોગમાં પડી રહી છે, જે તેને વધુ વિશેષ બનાવી દે છે. આ દિવસે કરવામાં આવેલો દરેક ઉપાય અસરકારક સાબિત થાય છે અને તેનું પરિણામ અવશ્ય મળે છે. તો ભક્તો, હવે અમે તમને નિર્જલા એકાદશીથી જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ જાણકારી આપવા જઈ રહ્યા છીએ. આ વખતે બે હજાર પચીસમાં ઘણા લોકોના મનમાં આ સવાલ છે કે વ્રત કયા દિવસે રાખવામાં આવશે, છ જૂને કે સાત જૂને? પૂજા કયા સમયે કરવી જોઈએ?
કઈ વસ્તુઓ નથી ખાવાની? આ બધા સવાલોના ઉત્તર અમે તમને આ જ વિડીયોમાં આપીશું. તમારે બસ એટલું કરવાનું છે કે વિડીયોને અંત સુધી જોવાનો છે અને ધ્યાનપૂર્વક સમજવાનો છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે ખાવી જોઈએ અને જો તમે તે ખાઈ લીધી તો કોઈ પણ તાકાત તમને ધનવાન બનવાથી રોકી શકતી નથી. અને ભક્તો, એક બીજી જરૂરી વાત, નિર્જલા એકાદશીના દિવસે જો તમે ગાયને એક વિશેષ વસ્તુ ખવડાવી દો છો તો માં લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ધનના બધા રસ્તા ખુલી જાય છે અને ધીમે ધીમે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જાય છે. ભક્તો, ચાલો હવે સૌથી પહેલા જાણીએ કે આ વખતે નિર્જલા એકાદશીની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને બાકીની જરૂરી વાતો જણાવીશું અને સાથે જ એ પણ કે કઈ એક વસ્તુ આ દિવસે જરૂર ખાવી જોઈએ અને અંતમાં અમે એ પણ સમજાવીશું કે કઈ વસ્તુ આ દિવસે ભૂલથી પણ ન ખાવી જોઈએ, કારણ કે જો ભૂલથી પણ તે ખાઈ લેવામાં આવી તો જીવનમાં અનિચ્છનીય ઘટનાઓ ઘટી શકે છે. તેથી ભક્તો, એવું કોઈ કામ ન કરો જે ભવિષ્યમાં તમને નુકસાન પહોંચાડે. આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેમાં તમને પૂરી જાણકારી મળવાની છે. તો ચાલો ભક્તો, જાણીએ નિર્જલા એકાદશીની સાચી તારીખ અને સમય વિશે. પરંતુ મિત્રો, તે પહેલા એક નિવેદન કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક પણ કરી દો. સાથે જ તમે તમારા ઈષ્ટદેવનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખો. ચાલો ભક્તો, હવે જાણીએ નિર્જલા એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજાની વિધિ શું છે. ભક્તો, વૈષ્ણવ સંપ્રદાયમાં આ વખતે નિર્જલા એકાદશીનું વ્રત સાત જૂન બે હજાર પચીસ શનિવારે રાખવામાં આવશે. સ્માર્ત પરંપરામાં વ્રત તે દિવસે રાખવામાં આવે છે જ્યારે એકાદશીની તિથિ સૂર્યોદયના સમયે હોય. જ્યારે વૈષ્ણવ પરંપરામાં તે દિવસે જ્યારે તિથિનો મોટા ભાગનો ભાગ સૂર્યોદય પછી હોય. વ્રત પારણ એટલે ઉપવાસ ખોલવાનો સમય સ્માર્ત વ્રત માટે સાત જૂન બપોરે એક વાગેને ચુમ્માલીસ મિનિટથી ચાર વાગ્યાને એકત્રીસ મિનિટ સુધી રહેશે અને વૈષ્ણવ વ્રતન પારણ આઠ જૂન રવિવારે સવારે પાંચ વાગેને ત્રેવીસ મિનિટથી સાત વાગ્યેને સત્તર મિનિટ સુધી કરવામાં આવશે. હરિવાસનનો અંત સાત જૂને સવારે અગિયાર વાગ્યાને પચીસ મિનિટ પર થશે, જેના પછી પારણ કરવું ઉચિત રહેશે. અભિજીત મુહૂર્ત વિશે વાત કરીએ તો તે પ્રત્યેક દિવસે સૂર્યોદયના લગભગ ચોવીસથી અડતાલીસ મિનિટ બાદ સુધીનો સમય હોય છે અને તેને ખૂબ શુભ માનવામાં આવે છે.
આ મુહૂર્તમાં કોઈ પણ કાર્ય કરવું સફળ થાય છે અને ખાસ કરીને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. નિર્જલા એકાદશીનું વ્રત બધી એકાદશીઓમાં સૌથી કઠિન અને મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે, કારણ કે તેમાં જળ અને અન્ન બંનેનો ત્યાગ હોય છે. એવું માનવામાં આવે છે કે આ એક વ્રત કરવાથી આખા વર્ષની બધી એકાદશીઓનું પુણ્ય મળી જાય છે. ધાર્મિક કથાઓ અનુસાર મહાભારતના ભીમસેને આ વ્રત રાખ્યું હતું, તેથી તેને ભીમસેની ekadashi પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે કરવામાં આવેલી પૂજા અને સારા કર્મોનું ફળ અનેક ગણું વધી જાય છે. આ દિવસે ગંગા સ્નાન, દાન, વ્રત અને પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂજા વિધિની વાત કરીએ તો સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. ઘરના મંદિરની સફાઈ કરીને તેમાં ગંગાજળ છાંટો અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની મૂર્તિ કે તસવીર સ્થાપિત કરો. પછી ચંદન, અક્ષત, ફૂલ, તુલસી, દીપક, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો અને વિષ્ણુ ભગવાનના મંત્રોનો જાપ કરો. અંતમાં ઘીનો દીપક પ્રગટાવીને આરતી કરો. આવું કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર નિર્જલા એકાદશીને બધી એકાદશીઓમાં શ્રેષ્ઠ કહેવામાં આવી છે, કારણ કે આ દિવસે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનમાં ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે અને તમામ પ્રકારની પરેશાનીઓ, રોગો, દુઃખો અને ગરીબીમાંથી મુક્તિ મળે છે. આ વિશેષ દિવસે જો કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો વ્યક્તિ પોતાના જન્મોના પાપોમાંથી પણ છુટકારો મેળવી શકે છે. તો મિત્રો, હવે જાણીએ nirjala ekadashi પર એવી કઈ કઈ વાતો છે જેનું પાલન કરવું તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારી બધી ઈચ્છાઓ પૂરી થાય, સંતાનની પ્રાપ્તિ થાય અને તેમના જીવનમાં કોઈ બાધા ન આવે, તો દરેક માતાપિતાએ આ દિવસે એક ખાસ વસ્તુનું સેવન જરૂર કરવું જોઈએ. આ સાથે જ કેટલીક વસ્તુઓ એવી પણ છે જેને આ દિવસે ઘરમાં ભૂલથી પણ ન બનાવવી જોઈએ. નિર્જલા એકાદશીની પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે તે માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે.
ભગવાન શ્રી હરિ વિષ્ણુને પાંચ પ્રકારના ફળ અર્પણ કરવા જોઈએ. કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું અને નારિયેળ. તમે તમારી સુવિધા અનુસાર આ ફળ લાવી શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા અને પપૈયું અવશ્ય અર્પણ કરો. જો કોઈ કારણસર આ ફળ ઉપલબ્ધ ન હોય તો તમે મિશ્રી કે કિસમિસનો ભોગ પણ ભગવાનને લગાવી શકો છો, કારણ કે ભગવાન લક્ષ્મી નારાયણ તમારી સાચી ભાવના અને ભક્તિને જ સૌથી વધારે મહત્વ આપે છે. તમે પાંચ અલગ અલગ રંગોના ફળ અર્પણ કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે નાસપતિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ક્યારેય ન ચડાવો. શાસ્ત્રોમાં તેને નાશનું પ્રતીક માનવામાં આવ્યું છે અને તે ધનહાનિનું કારણ બની શકે છે. જ્યારે દ્રાક્ષને આ દિવસે ખાવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે તેમાં માતા લક્ષ્મીના આશીર્વાદ છુપાયેલા હોય છે અને તેને ખાવાથી જીવનમાં ક્યારેય ધનની કમી નથી થતી. nirjala ekadashi પર ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરવી ખૂબ શુભ હોય છે. જો શેરડી ન મળી શકે તો ગોળ અને ચણાની દાળનો ભોગ પણ લગાવી શકાય છે. તેમનું સેવન આ દિવસે કરવાથી જીવનમાં આર્થિક સમસ્યાઓ નથી આવતી. સાથે જ માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ અર્પણ કરવી પણ ખૂબ જ ફળદાયી માનવામાં આવી છે. આ દિવસે મખાના પણ ચડાવવા જોઈએ, કારણ કે મખાનાની ઉત્પત્તિ જળથી થાય છે અને તે ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. ખાસ કરીને મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પણ કરવાથી ઘરમાં ક્યારેય ધન અને અન્નની કમી નથી થતી. આ દિવસે ભગવાન ગણેશને દૂર્વા ઘાસ અર્પણ કરવું પણ અત્યંત શુભ માનવામાં આવ્યું છે. જે પણ વ્યક્તિ ગણેશજીને દૂર્વા અર્પણ કરે છે તે ક્યારેય દરિદ્ર નથી થતો. દૂર્વા ઘાસનો પ્રસાદ આખા પરિવારને જરૂર ખવડાવો, જેથી ગણેશજીની કૃપા તમારા બધા પર બની રહે. જ્યારે જે વ્યક્તિ આ દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરે છે તેની કુંડળીના બધા દોષ શાંત થઈ જાય છે અને ભાગ્ય તેના પક્ષમાં થઈ જાય છે. પ્રસાદ રૂપમાં આ ખીરને આખા પરિવારને જરૂર ખવડાવો, કારણ કે તેનાથી ઘરની બંધ કિસ્મત પણ ખુલી જાય છે અને ઐશ્વર્ય હંમેશા તમારા જીવનમાં બન્યું રહે છે. માતા તમારા આખા ઘરને આશીર્વાદ આપે છે. માતા ખૂબ પ્રસન્ન થઈ જાય છે. ભક્તો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નિર્જલા એકાદશીના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. તેને ખાવાથી દસ પ્રકારની બીમારીઓ દૂર થઈ જાય છે.
એવું પણ માનવામાં આવે છે કે nirjala ekadashi પર ઘરમાં સીતાફળનું આગમન શુભ હોય છે, કારણ કે તેમાં માતા પિતાના આશીર્વાદ સમાયેલા હોય છે. એવું કહેવાય છે કે ભગવાન રામના વનવાસના સમયે માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. નિર્જલા એકાદશીના દિવસે સીતાફળ ખાવાથી દુઃખોમાંથી રાહત મળે છે અને માતા પિતાના આશીર્વાદ મળે છે. પણ ધ્યાન રાખો, જો nirjala ekadashi સોમવારના દિવસે હોય તો આ દિવસે રીંગણનું શાક ન ખાવું જોઈએ. આવું કરવાથી દોષ લાગે છે. ડબ્બાબંધ જ્યુસથી પણ પરહેજ કરવું જોઈએ અને જો તાજા ફળોનો રસ પીવો તો તેમાં મીઠું કે બરફ ન ભેળવો, નહીંતર વ્રત તૂટી શકે છે. સાધારણ ફળનું જ્યુસ પીવો જ વ્રત માટે ઉચિત હોય છે. હવે જાણીએ કે આ દિવસે કઈ વસ્તુઓથી બચવું જોઈએ જેથી ઘરમાં સુખ શાંતિ બની રહે. આ દિવસે કેટલીક વસ્તુઓ ન બનાવવી જોઈએ, કારણ કે તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. જેમ કે લસણ અને ડુંગળીનો ઉપયોગ ન કરો. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા થાય છે, તેથી આ વસ્તુઓથી પરહેજ કરો. આ વખતની nirjala ekadashi પર બાવન શુભ યોગ બની રહ્યા છે. એવામાં જો કોઈ ડુંગળી, લસણ ખાઈ લે છે તો તેના ઘરમાં રાહુ અને કેતુનો અસર થઈ શકે છે અને ભગવાન શનિ પણ અપ્રસન્ન થઈ શકે છે. આવા ઘરોમાં દેવી દેવતાઓની કૃપા નથી ટકતી. આ ઉપરાંત ચોખા પણ આ દિવસે ન ખાવા જોઈએ. તમે મખાના કે સાબુદાણાની ખીર બનાવી શકો છો અને તેને ભગવાનને અર્પણ કરો. બાકીના દિવસોમાં આ વસ્તુઓ ખાઈ શકો છો, પરંતુ આ દિવસે પરહેજ કરવું શુભ હોય છે. અવારનવાર નાના બાળકો ભૂલથી બજારમાંથી કુરકુરે જેવી વસ્તુઓ લઈ આવે છે, જેમાં લસણ ડુંગળી ભળેલું હોય છે. તેથી આ દિવસે તેનાથી દૂર રહેવું જ યોગ્ય રહે છે. હવે વિચારો, શું આ પવિત્ર દિવસે તમે તમારા ઘરમાં નકારાત્મકતાને બોલાવવા માંગશો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગશો? જો તેમના આશીર્વાદ જોઈએ તો આ દિવસે ઘરમાં પીળી વસ્તુ જરૂર બનાવો, જેમ કે કઢી પકોડે કે પીળું હલવો. પીળો રંગ ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય હોય છે અને તેને ખૂબ શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે તમે પોતે પણ પીળા વસ્ત્રો પહેરો. તેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા પર બની રહે છે.
nirjala ekadashi તિથિને કોઈથી પણ કર્જ ન લેવું જોઈએ. જો આ દિવસે કર્જ લેવામાં આવે તો આખા વર્ષ કર્જ બન્યું રહે છે. તેથી અપરા એકાદશીનો પર્વ કર્જ મુક્ત થઈને ઉજવવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માતા લક્ષ્મી તે જના ઘરે આવે છે જે સાચા મનથી તેમને બોલાવે છે. માતા લક્ષ્મીને એક મિશ્રીનો ટુકડો પણ પ્રસન્ન કરી શકે છે. બસ મનમાં શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કર્જ લઈને તીર્થયાત્રા કે પૂજા પાઠ ન કરવું જોઈએ, કારણ કે તેનાથી જીવનમાં સમસ્યાઓ આવે છે. જો તમારી કોઈ મનોકામના છે, ભલે તે ધનથી જોડાયેલી હોય કે સંતાથી, તો ભગવાન વિષ્ણુ તેને જરૂર પૂરી કરશે. નિર્જલા એકાદશીના દિવસે પાંચ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીને થોડું અંતર બનાવીને રહેવું જોઈએ. લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. સુહાગણ સ્ત્રીઓને વાળ ન ધોવા જોઈએ. તેથી એક દિવસ પહેલા જ વાળ ધોઈ લેવા ઠીક રહે છે. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની વસ્તુઓ કે મીઠું કોઈને પણ ન આપવું જોઈએ, નહીતર માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ દિવસે વડીલોના પગ હોવા જોઈએ અને સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ, કારણ કે સ્ત્રીને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ. જો આ દિવસે કોઈ વ્યક્તિ કંઈક માંગવા તમારા દરવાજા પર આવે તો તેને ખાલી હાથે ન પાછા મોકલો. હોઈ શકે છે કે તે માતા લક્ષ્મીના જ રૂપમાં આવ્યો હોય. માતા લક્ષ્મી આ દિવસે ઘર ઘર ફરે છે અને ત્યાં જ વાસ કરે છે જ્યાં સાચો પ્રેમ અને સેવાભાવ હોય છે. કન્યાઓને મીઠું જરૂર ખવડાવો, કારણ કે માતા લક્ષ્મીને મીઠું અતિ પ્રિય છે. જે વ્યક્તિ આ દિવસે કોઈ સ્ત્રીનું અપમાન કરે છે તેને પછીથી પસ્તાવો કરવો પડે છે, પરંતુ જે સેવા કરે છે તેના પર માં લક્ષ્મીની કૃપા બની રહે છે. માતા લક્ષ્મીને લાલ રંગ ખૂબ પ્રિય છે. ધર્મશાસ્ત્રો અનુસાર આ દિવસે ઘરનો કચરો બહાર ન ફેંકવો જોઈએ. આવું કરવાથી દરિદ્રતા આવી શકે છે. કચરો બીજા દિવસે બહાર ફેંકો. જે ઘરમાં ગાય હોય છે ત્યાં સુખ શાંતિ બની રહે છે, કારણ કે ગાયને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે.
તેથી ગાયને રોજ તાજી રોટી ખવડાવો. જો કોઈ દિવસે રોટી ન આપી શકો તો તેને બીજા દિવસે ન આપો, કારણ કે તે વાસી થઈ જાય છે. ગાયને હંમેશા તાજું અને સ્વચ્છ ભોજન જ આપવું જોઈએ. જો ફળ કે શાકભાજી સડી જાય તો તેને પણ ગાયને ન આપો, નહીંતર ઘરની સમૃદ્ધિ પર અસર પડે છે. ગાયને પ્રસન્ન કરવા માટે લોટની અગિયાર નાની ગોળીઓ બનાવીને તેના પર હળદર લગાવો અને તેમને ગાયને ખવડાવો. તેનાથી જીવનમાં સુખ શાંતિ આવે છે. ગાયના ચરણ સ્પર્શ કરો અને જો શક્ય હોય તો સાત પરિક્રમા કરો. આવું કરવાથી જીવનમાં સફળતા અને ખુશહાલી આવે છે. જ્યારે પણ રોટી આપો તો તેમાં હળદર કે થોડું ઘી જરૂર લગાવો. જો તમે જણાવેલ નિયમોનું પાલન કર્યું તો તમારા કાર્યો આપમેળે પૂરા થશે અને તમને લાભ મળશે. જો જાણકારી થોડી પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી તમને આવી અને જાણકારી સમયસર મળતી રહે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા બદલ આભાર.